જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે એનપીએસ કેલ્ક્યુલેટર, એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમ, એની અંદર તમારે કેટલું રોકાણ કરવું જોઈએ, આની અંદર કેટલું રોકાણ કરવાથી ક્યારે કેટલું પેન્શન છે આપવામાં આવે છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલને બીજા જોડે પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો એનપીએસ યોજના દ્વારા 60 વર્ષથી ઉંમર પછી 1 લાખનું માસિક પેન્શન છે મેળવવા માટે જરૂરી રોકાણ છે એ કેવી રીતે કરવું. આની અંદર આપણે વાત કરીએ તો 25 વર્ષની ઉંમરથી 12% વાર્ષિક વ્યાજે દર વર્ષે 35 વર્ષ સુધી જો માસિક રોકાણ કરવામાં આવે તો તમને કેટલું પેન્શન છે મળે, કેટલું રોકાણ કરવું જોઈએ અને આ યોજનાની અંદર રોકાણ કરી અને નિવૃત્તિ પછી આર્થિક રીતે સ્થિરતા છે એ કેવી રીતે મેળવી શકાય, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણપણે ચર્ચા છે એ કરવાના છીએ. હવે આપણે વાત કરીએ તો તમારા પૈસાનું રોકાણ કરવા માટે બજારની અંદર ઘણી બધી યોજનાઓ છે એ ચાલે છે, જેવી રીતે એસઆઈપી, પીએફ, એનપીએસ આવી ઘણી બધી યોજનાઓ છે ચાલે છે અને બધી જ યોજનાના પોતાના ઘણા બધા ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. હવે જો નિવૃત્તિ પછી તમારા ખર્ચ વિશે વિચારી રહ્યા છો, જો તમે વિચારી રહ્યા છો કે ક્યાં અને કઈ સ્કીમની અંદર કેટલું રોકાણ કરવું સુરક્ષિત રહે, તો આ સમાચાર છે એ તમારા માટે છે કે આજે આપણે સરકાર દ્વારા ચલાવવામાં આવતી છે એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સ્કીમ છે એની અંદર રોકાણ કેવી રીતે કરવું એની આપણે સંપૂર્ણ માહિતી છે મેળવીશું. અને આની અંદર રોકાણ કરવાથી રિટાયરમેન્ટ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી 1 લાખ રૂપિયા સુધીનું પેન્શન છે એ પણ મળવાપાત્ર થાય છે. હવે એનપીએસ યોજના એ સરકારી નિવૃત્તિ અને બચત યોજના છે. આ સ્કીમ દ્વારા તમે જે રકમનું રોકાણ કરશો તે મુજબ નિવૃત્તિ પછી પેન્શન છે એ મળવાપાત્ર થાય છે. હવે કઈ ઉંમરથી કયા સમયગાળાની અંદર રોકાણ કરવું જોઈએ કે જેથી 60 વર્ષ પછી 1 લાખ રૂપિયાનું માસિક પેન્શન છે આપણને મળી રહે. હવે જો આપણે વાત કરીએ તો તમે 25 વર્ષની ઉંમરથી આ સ્કીમ હેઠળ રોકાણ કરી રહ્યા છો અને તમે 60 વર્ષથી તમારું રોકાણ છે કરો છો, તમને તે રોકાણ ઉપર 12% વાર્ષિક વ્યાજ મળે છે. તો આપણે જોઈએ કે રોકાણ કેટલું કરવું જોઈએ. હવે જો નિવૃત્તિ પછી 1 લાખ રૂપિયાનું માસિક પેન્શન જોઈએ તો તમારે રોકાણ છે આ મુજબ કરવું જ પડશે કે આની અંદર આપણે ગણીએ તો 12%ના વાર્ષિક વ્યાજ દરે 25 વર્ષથી 60 વર્ષ સુધી એટલે કે 35 વર્ષ માટે જો તમે દર મહિને 7,750 રૂપિયાનું રોકાણ છે એ તમારે એપ્રોક્સ કરવું પડે. જ્યારે તમે 35 વર્ષ સુધી સતત દર મહિને 7,000 રૂપિયાનું રોકાણ કરો છો ત્યારે તમારું કુલ રોકાણ 5 કરોડ રૂપિયા છે એ થઈ જશે.
આ પછી 40% રોકાણ વાર્ષિક સ્કીમની અંદર 6%ના અંદાજિત વ્યાજ ઉપર રોકવું પડશે, જેના કારણે આ રોકાણ દ્વારા તમને દર મહિને 1 લાખ રૂપિયાનું પેન્શન છે એ સરળતાથી મળી રહેશે. જો તમે 25 વર્ષની ઉંમરથી આ સ્કીમ હેઠળ રોકાણ કરો છો, તમે 60 વર્ષથી તમારું રોકાણ કરો છો, તમને તે રોકાણ ઉપર 12% વાર્ષિક વ્યાજ મળે છે. તો આ રોકાણ છે તમારે એટલું કરવું પડશે કે દર મહિને તમારે એનપીએસની અંદર 7,000 રૂપિયા છે જમા કરવા પડશે. ત્યારબાદ જો તમે 60 વર્ષના થશો ત્યારબાદ તમે જો 12%નું આપણે વાર્ષિક વ્યાજ ગણીએ તો 1 લાખ રૂપિયાનું હર મહિને પેન્શન છે એ મળવાપાત્ર થશે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.